પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ઝઘડિયા ખાતે બ્રહ્માકુમારી ગુજરાત હીરક જયંતિ મહોત્સવ નિમિત્તે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વર્તમાન તણાવ, દુઃખ અને અશાંતિભર્યા સંસારમાં વ્યક્તિ સ્વયં શાંતિનો અનુભવ કરી સમગ્ર વિશ્વમાં શાંતિનો તરંગો ફેલાવવાની સેવા કરે એવા આશય સાથે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વમાં શાંતિ અને સંપન્ન સંસારના નિર્માણ માટેના ઉદ્દેશ સાથે બ્રહ્માકુમારી ગુજરાત દ્વારા સમગ્ર રાજ્યમાં શાંતિ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના પાંચસો શહેર અને નગરો મળી પાંચ હજાર જેટલા સ્થળોએ આયોજિત શાંતિ પદયાત્રામાં બ્રહ્માકુમારીના સફેદ વસ્ત્રધારી સેંકડો રાજયોગી ભાઈ બહેનોએ શાંતિદૂતના રૂપમાં સામેલ થશે. બ્રહ્માકુમારી ઝઘડિયા સેન્ટર દ્વારા પણ ઝઘડિયા શહેરમાં શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. શાંતિ યાત્રા ઝઘડિયા સેન્ટરથી નીકળી ઝઘડિયા ચાર રસ્તા, સ્ટેટ બેંક, પોલીસ મથક વિસ્તાર, બજાર થઈ પરત ઝઘડિયા સેન્ટર ખાતે પહોંચી હતી. સંપૂર્ણ મૌનથી ચાલેલી આ શાંતિ યાત્રા નગર અને શહેરોના બધા સ્થાન પર શાંતિના શક્તિશાળી પ્રકલ્પ ફેલાવ્યો હતો. આનાથી તમામ માનવ આત્માઓને શાંતિપૂર્ણ જીવન બનાવવાની પ્રેરણા પ્રાપ્ત થશે. વર્તમાન સમયમાં તણાવ, દુઃખ અને અશાંતિભર્યા સંસારમાં વ્યક્તિ સ્વયં શાંતિનો અનુભવ કરી સમગ્ર વિશ્વમાં શાંતિના તરંગો ફેલાવવાની સેવા કરે તેવા આશય સાથે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલેજ ટાઈમ્સ, Bharuch.